એટલે આજ તો ટાઢ પડે છે વહેલી વહેલી. ખેતરમાં આજ તો ટાઢ હતી, કોઈ વાત જ નથી મેલો.
ટેણી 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 હા ટેણી.
એ કાળિયા, નોમ કેનું પાડે તું?
એ નામ ના પાડવાનું. આ તો આપણે બે ભાઈબંધ છે ને એટલે બુડા,
એટલે ભાઈબંધ હોય તો એટલે કોઈ નોમ પાડવાનું? નોમ ના પાડવાનું.
એટલે નામ પાડવાનું હોય બુડું.
કાળિયા નોમ નહીં પાડવાનું પાછો હું શું પણ તું અમે કાળો છે જ નકે.
ઓ ભરે તું ટેણી છે જ નક્કી.
હા હેડો તો હું મિલી આલો આપણે.
ચા બા ફેરા પીવો કરી દે.
ત્યાં કે જતા તમે કે જતા ક્ષેત્રમાં જતા એમ તો હું તાર ક્ષેત્રમાંથી દવરો હતો તારમાં.
ટાઢ ખેતરમાં ગયો તો લ્યા ટાઢ અને ટાઢ જેવી પડે કીધું.
એટલે રબર વાત જ મિલી ગયો. શું ઢળચી ગઈ ખબર છે?
એટલે નહીં ખબર, ખતરનાક હતી એટલે ટેણી.
નહીં ખબર? ખતરનાક હતી એમ તો કાળિયા, આજ તમે પોસ ગુદરો ઉઠીને ઊંઘજો ને તારે ટાઢ ઉડી છે.
હમ હા એવું એમ ને.
હોય અને હેડો મૂસી ગયો અમાર ઘરે હેડો, આપણે મસ્ત દૂધની ચા મેલીને પીએ તારમાં.
ચા પીવી છે?
હોય હેડો તો હે કપૂરજી, હું શું કહું, આપણે મસ્ત કડક ચા મેં કીધું રેડી.
લે હેડો, અમે તૈયાર. હમ તો તમે ચા બનાવો ભરી અને થોડી ટાઢ આવે છે તો હું દેતવા કરું છું અને તમે ચા બનાવો છો.
હા હા, હવે તો 9 વાગે, હવે ટાઈટ ના આવે
તમને ખબર નહીં આપણે કંઢિયા કહેવાય.
તો
કંઢિયાને 13:30 વાગે બધી ટાઢ આવે.
એમ. તા તો બે હેડો હું મિલી ના હો.
હા એટલે પ્રેમજી બાકી ચાલવા આવજો, તાપણું કરવું છે પાહું. આ ટેણી પાહું વાપરી છે કે નહીં વાપરી છે? આ બાજુ બાકી લઈને આવે નીકળી બે. હા એટલે ટેણી એટલે બાકી ચાલવા આવે કે વાપરતું નહીં મારું ઓછું હવાર હવાર મને કેટલે રહ્યા આર્યા.
શું છે કાળિયા તારે?
એટલે હેડ ને હેડ આમ ટેણી તેમાં ચારનું આવેલું છે એટલે ચાર ટવકા કર્યા પછી ના કોઈ મારા ભોગડા કરવાના હોય.
શું છે, શું કરવું છે તારે?
બાકી ચાલો એમ પૂરો છો.
બાકી બાકી તો નહીં હોય, અમારે તો પેલું ઓટોમેટિક વાળો હતો
હા ઓટોમેટિક બટન વાળો તો લાવો એ લાવો આપણે બે તો
બટન વાળો એ છે. એ તો પણ વગર ના ઉપાડી નાખી સગડી છે.
ચા મિલે
ના ના, બાકી બાકી નહીં વાપરતો.
ચા મિલે
બસ ચાલે, બસ ચાલુ છે, બનેલો છે.
ચા ની વાર રાખો ને કે પેલો બારી નાખી દે પાવ.
શું બહાર નીકળી જાય?
ચા ચા ઉભરી જાય.
ચા નીકળી જાય. ઓય હું ઓર રાખો.
હા જો વાર રાખો.
એટલે પેલા કાળિયામાં હવે શું કહીશ, ચા તો ફાટી ગયો છે. એટલે જે કેવું કે છે શું શું કે વળે કોઈ ના બોલે. એ કાળિયા,
શું છે ટેણી નોમ ચમ પાડે તું નોમ ના પાડતો પાડો.
તું પેલું શું બોલે છે?
હારું લે તો ભૂલી જાય.
હું શું કહું, ચા તો ફાટી ગયો. ઓમ છે ઓમ શું આમ આમ થઈ ગયો રાતનો?
એક વાત કહું ટેણી?
હા.
તું ટેણી રહી ને તું ફાટેલી છે આખી. એટલે ચા કોઈ દાડો ફાટે?
એટલે એટલે ફાટી ગયો તાર દૂધ કે રાતનું વાતનું પડ્યું તો ગરમ ના કરે તો ફાટી ગયો.
તમે એટલે ના પાવો ને તો ના પાડી પરી મુકરે તો.
હા તો ચા પાવો એક તો.
બાકી નાખું છું. પાવજે તું હેડ, તે મને શું કીધું ચા પાવ છે, ચા પાવ.
કાળો તારા જેવો કાળો ચા મેળો બોલ.
ટેણી નોમ ના પાય, ચા નહીં પીવો સારું સારું. તો એ બુડા દૂધ ફટવાડી પડું.
નહીં પીવો.
ચા આપણે બીજી વખત પીશે ભેમજી અને હાલ બેહો.
હા તમે બે એમ બે તમે ઈટ ઉપર બેઠા અમે છે ભોય બેસ્યો.
હોવે ઘણી દાડી ભેગા છે. હવે કોઈ બેસી જવાનું પૂછું.
હા તો આપણે ચાલશે ને ગમે એમ. તે હૈદરાબાદ બસમાં મેલી પેલી સાઈડમાં મેલ પર
તમારું ઘર છે, તમે મેલો પર પૂડું.
ઓકન તો ખબર તો હોય કે અમારી બાકેશ ના હોય.
તમારી બાકી ના હોય, તમે એક રૂપિયાની બાકી થઈ કરતા ટેણી તેમાં.
એટલે કાળિયા બાકેશી ચેટલી હશે પણ અમે એવું બાકેશ એવું નહીં વાપરતા, અમારું ઓટોમેટિક છે, ખાલી બટન દબાવવાનું ચાલુ થઈ જાય.
પણ ઓટોમેટિક આપણે ના રાખે ને ખબર ના પડે કે અમારી કોકનો કોક આવે મહેમાન તો આપવું હોય તો.
એ તમારા જેવા આવે લુખા ચેટલા હેડે હેડ્યા, બીજા નહીં આવતા.
બે ભેમજી માપમાં બોલ, નકર પોતમાં એક તોણી થોડી જ પાહું
હા હા એટલે તો ભાઈ બંને આવું બોલે છે એમ.
બોલવું પડે તો તારે. હા
હવે પાછું હું બોલીશ તો પાછું ઋષિ ના બળતા પછી
નહીં નહીં બળવું રીશે તો બળવું જ નહીં જા.
એમ તો જે તો આમ બળી જાય ઋષિ ના બળવું હોય તો.
હમ બે દેવાના કેમ છે તમે ચા ના પાયો મન.
હું શું કહું, મારા પાસે થોડાક પૈસા આવ્યા હતા, હું મેલતા આવું આપણે.
હા રોજો મિલતા. હા હું એન પાસે વળી કીએ પૈસા આલ્યા છે હું એને ઘણી દાડે.
હો મેલીને આવું. હે ગફુરજી, હું શું કહું, પૈસા તો આપણે મેં મિલ્યા પરા છે.
હા ભેમજી. હા હમ
મારા હવે અત્યારમાં થોડું કોમ છે એટલે હું કોમ પટાઈ નાખું, પછી આપણે થોડાક મોડા થોડાક ભેગા થશે.
ઓવે
ચાલે?
સારું હેડો, મારે કોમ છે, મુએ નાખવા.
રેડી? હા રેડી. હેડો. હા
મારા કાકાને તો ત્યાં ઠકાણા મેળવા તો પૈસા એ નહીં મેલીને જતા રહે છે. તો કબાટ મેળવું પડે. પૈસા તો મેલ્યા પરા છે, હવે આવશે તાર કોક કે છે.
એટલે છોકરા હું શું કહું, મારે થોડું ખેતરમાં કોમ છે, હું પટાઈ લાવું તો ઘરે વર રાખજો હો.
હા. સારું હડો.
આવું હું તરત પાછો.
હો.
એટલે આ ઘર કેમ ઉઘાડું મેં છોકરો ક્યાં ગયો હશે તાર? ઘર તો ઉઘાડું મેલી જ ગયો છે. પેલો ગોદડો ખેંચી ગયો છે, પૈસા ક્યાં મેલી ગયો? પૈસા લઈ ગયો શું કરું? એટલે આ લે પૈસા કોણ લઈ ગયો હોય છે? હમણાં જ મેં લાઈન મિલાય તો વહેલા તો મને તો એવું લાગે છે કે ના પેલો કાળિયો આવ્યો તો હીરો કદાચ લઈ ગયો હોય તો પૂછવું પડશે મારે. મને તો એવું જ લાગે લગભગ કે હીરો જ લઈ ગયો છે, પછી ખબર નહીં. એટલે આ પેલો ઉભો રહે, કાળિયાને ફોન કરવા છે ગફુરિયા વારો હીરો પૈસા લઈ ગયો હશે ને તો કહે નક્કી પછી પટી ગયું. ફોન ચાર્જિંગ મિલે ફોન લાવવા જઈ ગયો.
હલો, એટલે કાળિયા, તું પૈસા લીધો મારી હતી શું ચિયા?
હા, તો પૈસા હું લઈ જ નહીં જાઉં ભેમાજી તમારા.
અમે આપણે બી વહેલા બેઠા હતા, મેં ખબર મેલ્યા હતા મારા ઘરમાં.
હાસી વાત છે, તમે ઘરમાં મેલવા દાતા હતા, પણ હું તમારા પૈસા નહીં લઈ જાય બાપા કરીને એમ કુરો છું.
હીરે તાર પૈસા મેં જોયા જ નહીં. શું મને નહીં ખબર? તો તું અમારા ઘરે વડે વધારે આવે છે, બીજું કોણ આવે છે? હા, તું ઉભો રહો ગામમાં, હું ગામમાં આવું રેડો.
હા, ગામમાં ભેગું નહીં થાય, હું તમારા ઘરે આવું છું.
ઉભો રહે તો હું આવી તરત જ પાછો. ફોન હવે મેલો નહીં, લઈ જવા જંગલ બીજાને ફોન કરવા ચાલે.
હલો હલો, કાપી નાખ્યો, પૂરતી વાતે નહીં વાપરતા. હવે હું ચાર પૈસા લઈ ગયો હશું લે, એને ખબર તો છે ગફુરજી એ હેડ્યા પર હતા. મારે જવું પડશે ઘરે. ભેમાજી, ભેમાજી, પૈસા હું તમારા નહીં લીધા.
હા, એ ગફુરિયો. એટલે પૈસા જેમ લીધે કાળિયા તું મારા? હે,
પૈસા મેં તમારા નહીં લીધા, લ્યો.
તેમ નહીં લીધા? તું આવ્યો તો પણ અમારા ઘરે વહેલો.
પણ તમને ખબર છે તમે પૈસા મેળવા દાદા હતા?
હા, મેં તને કીધું તું પહેલા કે મારા પાસે થોડાક પૈસા આવ્યા છે કે હું મેલતા હું.
હા, તો તમે પૈસા મેળવા જાય કે નહીં?
હા હા, તું કદાચ ચીડચીડીને આવ્યા હોય તો અમારા ઘરે ચીડી ચીડી.
પછી તમે પાછા આવ્યા કે નહીં? તો હું જ્યાં દાતા હતો. પણ ભેમાજી હું આવ્યો જ નહીં બાપા, મારા ગામમાં કોમ હતું એટલે હું ઘરે જતો રહ્યો, પછી ગામમાં ડાયરેક્ટ.
તમારા પૈસા કોણ લઈ ગયું?
તમને ખબર તમારા ઘરની, તમે ક્યાં મેલા છે તમને ખબર, અમને શી ખબર, અમે ક્યાં લઈ ગયા છે?
હું તો ગમે એ પૈસા મેલો મારા ઘરે તો, પણ કોણ લઈ જાય?
તો આપણે હમા મેલા તમારે ટેણી મેળવાનું ઠકોણું ના હોય ને, ખોટું મન મન કે ના હમણાં એક થોડી પાવ.
એટલે આ કાળિયા, તું થોડા દાડા આવે ને તો દેખાતો નહીં અમારા ઘરે, તને કોણ ભળાય એમ કે દે?
આ લોકડા તો શી આવે થોડા. ભેમાજી મેં તમારા પૈસા નહીં લીધા, રેડી?
રમતાજી, ટાઢ કેવી આવી છે?
હા, જબર પડે છે.
હા, આપણું તો શું, પણ આ પશુ પંખીના ઢોરોનો ને બધું માલનું શું થાય?
એનું શું થાય?
હે, તો પછી થઈ જશે, ઉડશે જ નહીં ટાઢ બાર 10 વાગ્યા સુધી પણ ઠરી જ દેવાય છે.
છૂટે ચો ખરી. હા, પોતાને 11 વાગવા પણ તો વળી
પૈસા પણ હું તમારા
એ
અરે તો વઢી હા
નહીં લઈ
હે, અરે ચમ લડે નથી બે જીગરી ભાઈબંધ?
કોઈ તો વધે ને કેમનું તો બે ના વઢે.
એટલે આ તો પણ છે ભાઈબંધ હતા, ખતરનાક જીગરી ભાઈબંધ હતા.
જાઓ એમ
અરે જઈ આવે.
ભેમજી, હું તમારા પૈસા નહીં લઈ જાઉં, ચોખ્ખી વાત કરું છું.
તું શું કે વાત કરો છો?
તમારા પૈસા તમને ખબર તમે ક્યાં મેલાઈ.
એ
પણ અમે મારા પૈસા અમારા
શું વઢો? હા
કપૂરજી, એ
ઘરે મેલ્યા હતા.
પણ તમારા
કપૂરજી,
હા, પણ વઢો હતા મેં.
પૈસા હું નહીં લઈ જાય બસ. હવે કયો અલે આ ભેમજી કે હું તો મારા પૈસા લઈ ગયો છે.
હા, પણ તમે શું વઢો હતા?
એટલે અમે ઘરે મેલ્યા, અમે બી વહેલા વહેલા આવ્યા ખેતરમાંથી, હારે હારે ઓય બેઠા.
હા હા હા,
મેં કીધું એટલે મારા પૈસા થોડાક આવ્યા, મેં મેલતા મેલીને ગયો ને વળતા આવીને જોયું તો કોઈ નહીં.
એટલે પણ શંકરજી હું તો ઘરે જતો રહ્યો હતો.
ખરેખર ખરેખર તમને કેવા શરમ આવી જોઈએ ભેમાજી.
શું શરમ આવી તું?
તમારા ભાઈબંધ જીવ કરતા વધારે
તો પછી
હા,
તમે એમાં આવું એફર્ટ નાખો, આવું સર ના નખાવડાય ખરેખર એમ.
પણ એન વગર અમારા ઘરે બીજું કોઈ આવતું જ નહીં.
એવું છે, તમે શું લખે, તમે જોયા એ લેતા પાડ્યા?
શું જોયા? ના, જોયા નહીં.
હે,
પણ
તો પછી
શંકરજી, આ વાત કર નવા આ તો નક્કી ના કહેવાય, લઈ જાય હોય.
ગફુરિયા,
હોય ના, મારે બધું ખોટા આપણે ખોટા પડે.
હવે પહેલાં હરખે જ પૂછો ને પછી વાત કરે, આપણે બસમાં આવી જાઓ.
હા, એ વાત
તમારા પૈસા સમજી મેં નહીં લીધા એમ પૂરો હતો.
હા,
મને લાગે છે કે તું જ લઈ તું ઉલડેરો છે ઘણો તો શંકરજી સાસુ ગુમ.
એટલે શંકરજી ચાકો આયા કે હેડો આપણે ચા પીવા મારે કાંઈ રેડી.
હા. હોવે.
અમે આયા પછી પોતે ચા ફાટી ગઈ, ચા ફાટી ગઈ નહીં એટલે પછી કે આપણે બપોરેના ભેગા થશે.
હા. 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 હોવે.
પછી એમ કીધું કે હું પૈસા ઘરે મેલી આવું છું, થોડાક આયા છે રેડી.
હોવે.
બીજા પૈસા મેલીને આયા પછી અમે બે ન્યા પાછું બે ભેગા.
હા.
તો પછી હું જતો રહ્યો ગોમમાં રેડી, ગોમમાંથી પછી ઘરે જતો રહ્યો હું.
હા. હોવે.
અને પછી હું મને ફોન કર્યો કે તું મારા પૈસા લઈ ગયો.
હા.
તો પણ અરે તો અમારા ઘરે તો હું ઘરે નતો, મારો છોકરો એકલો ઘરે હતો.
હા. હા.
છોકરો તો ખસી ગયો છે. હારે તો ચીડી ચીડી આયા હોય તો લઈ ગયા હોય તો.
પણ છોકરાને પૂછ્યું તું ઘરે કોઈ આવ્યું તો નતું આવ્યું?
પણ ઘરે હરખી ચેક કરી દો. હા
છોકરાને પૂછ્યું નહીં, છોકરો હમણાં આવે એટલે હું પૂછ્યો.
હા, ભેમાજી ઘરે હરખી ચેક કરી દો.
ચેક કર્યું તો મેં પૈસા મિલા ત્યાં થઈ જ નહીં.
એટલે અમતાજી તમે હમણાં તાકો મારો, મેં વાયનો એક રૂપિયો નહીં લીધો.
હા હા, બોલ બોલ.
એટલે શંકરજી હાસી વાત કરું છું હું. એટલે અમે બે કેવા ભાઈબંધ છે.
ના ના, લેવા લાગતા તો નથી એમ.
નહીં
હા, અમે બે કેવા ભાઈબંધ
વાપર્યું
લાગતા નહીં પણ તો
છે.
ના, આવી સાકી પૂરા લાગતા તો નથી એમ.
હા, તો પછી
લાગતા નહીં.
લાગતા નહીં પણ તમને તારે ખબર છે ને,
હા.
હા
પોતાના ઘરની ખબર હોય કે પથારી ચેક કરવાનું હોય, ખબર છે?
હા.
ખબર છે, ખબર છે.
તો એ તો એને ઘરના ખબર હોય શંકરજી, આમાં મને શું ખબર હોય? અને યાર શંકરજી ઓલું તમે કેટલું રાશી છે ને આ અત્યારે મને આવું કહેરો છો તાકો.
પથારી તો પછી પેલા કપૂરની પથારી ફેરવા લાગતા નથી એમ.
ના
તો પછી પણ નક્કી ના ક્યારે
તો આપણે પૈસા લીધા નહીં રેડી. ભેમજી તમને હું ચોખ્ખી વાત કરું છું.
રેડી.
તો સમજી શંકરજી આગેવાનને ફોન કરી કોક નક્કી કર્યો છે.
આગળ બોલાવો તો બીજું શું?
હા,
તો બોલાવો આગેવાનને, હેડો કરો ફોન કરો, તમે ફોન કરો, તમારે મજા આગેવાન આવો.
રેડી.
મેં ઉભા રહો, હું કરો મારો કોઈ તરત ઉપાડશે.
તમારો તરત ઉપાડ.
હા, ઉપાડી લીધો, ઉપાડ.
તારા કોઈ નહીં ઉપાડતો ગમમાં મારા તો.
એટલે આ ટેણી ઓનું તો એટલે મેં કેટલું રાખ્યો ટેણીનું તમને ખબર છે?
ખરેખર આ ખુદ.
તો પછી
એ કોણ ખોટો એમ ના
હેલો આગેવાન, કેટલે હતા ઘરે? અમારી આવો તો ફટાફટ. આ કાળીઓ રે ને મારે પેલો ભાઈબંધ શું નામ છે, ભાઈબંધના નામે કલંક, મારા પૈસા લઈ જાઓ, હવે માનતો નહીં. તમે ફટાફટ અમારા ઘરે આવો. ના હોય શું ના હોય, તમે આવો તરત ખાલી વગર અમારા ઘરે આવો હમણાં. આવો હેડો, આવી રહ્યા છે હમણાં.
આ બાજુ આગેવાન તાર ટેણી તને આજ તો હું સુપર ફેણી બનાવી ખાઈ દઉં ટેણી.
કાળિયા તારો કલર ઉતારી નાખે આજ તો બધે. આગેવાન આવી રહ્યા છે ને,
હા.
તો આ બાજુ લે આ બાજુ
હેડો અમારા ઘરે બે હેડો. નવો જ આવી રહ્યા છે કાળિયા.
પંજાબ તો આ ઘરે ગયા પણ અમારા ના ના પાહો.
એટલે આ તો અમને મોન કોલેજ પાસે
તમારા પૈસા મુને લઈ ગયો આગેવાન
અલ્યા પણ આયા કલર
ઓહો હો ઓહો, કેમ છો મજામ?
આગેવાન આયા રે.
આવો આગળ આવી ગયો.
ખેમાજી, શંકરજી?
હોવે.
રોમ રોમ પસ કર તો મુશી.
હા,
અરે મારા ઘરે પૈસા લઈ જશે પણ મોન તો નહીં. અરે
એવું એમ તો મન તો ના કરો પડે તો
પણ મોનતા ચે કરો, મોન તો નહીં એમ કહો એટલે કે શું કરે.
એવું
એટલે માતા બોધા કરી તેમ કહેતા નહીં.
પૈસા નહીં લીધા એમ.
તો કે માતાને મનતા કરી?
એટલે આ
એટલે આગેવાન હવે મૂકો આપણો હો,
હા.
હા હા, ઓવે,
હું મારી વાત વાપરજો તમે. અમે ભેમોજી બે બેઠા હતા, મને કે મારા પૈસા હશે હું મિલીને આવું છું.
હા, ઓવે
મેં કીધું હારું મિલીને આવ. પછી અમે બે આઈડિયા પર રેડી.
ઓવે, બસ, ઓવે, હા.
પણ હું ઘરે પહોંચ્યો, ગામમાં ગયો, પછી મને કીધું કે મારા પૈસા તમે લઈ જાય ગફુરજી. એટલે આગેવાન હું પૈસા સોરેવા લાગુ તમે?
ના, આ તો પણ તમારા ભાઈબંધ નહીં લે કાયમ ને માટે
એટલે
એટલે ભાઈબંધ છે મારા ખરા, પણ અત્યારે તમને
તો કોઈ દાડો લાગતા નહીં. તમે બધા લાયક લંગોટિયા લાગતા નહીં
લંગોટિયા તાળ અમે તો બે ભાઈબંધ છે
લંગુટિયા તો ખરા,
તો ચમ
ભૂડું આમ ખતરનાક.
પણ અત્યારના તમને તમને ખબર નહીં, પોતાના જ ખબર હોય કે પથારી ચોકણ હોય, ખબર છે?
ચમ સોર કરે હાલો? એવું એમ તો તમારા છોકરાને બોલાવો કે તો બોલાવો કે.
ઓ પાછો હું છોકરાને બોલો એમ, એ છોકરા ઓય આવ દે.
આપણે એક રૂપિયો નહીં દીધો. હમણાં તો છોકરો આવશે ને એટલે દૂધનું દૂધ ને પાણી નું પાણી થઈ જાય. રેડી?
એવું એમ?
હો હા, એ તો
એ છોકરા તે પૈસા ક્યાં મેલ્યા હતા?
હા, મેં કબાટમાં મેલ્યા હતા.
એવું એમ?
હા,
એટલે કબાટમાં મેં ચાર મેલ્યા.
ને તમે ખેતરમાં જતા?
એટલે પણ હું તો ગોદડા મેલીને ગયો હતો.
તો પણ તમારા છોકરાને ખબર નહીં,
મેં કબાટમાં મેલ્યા હતા.
તો ઘરે ના પૂછવું પડે.
તમને ખબર નહીં, તો ઉપર ઘરે ના પૂછો.
એટલે પણ હું તો વખત મેલીને ગયો, છોકરો હું આવ્યો ને તો ઘરે હતો જ નહીં.
એવું એમ?
અને હું તો
જો એટલે શંકરજી, હું નતો કહેતો શંકરજી હું પૈસા ના લઉં.
નોતી કોકને આરોપ નાખો પેલા
એટલે અમતાજી જુઓ
હાસી વાત, હાસી વાત. ખોટો
પેલો
એટલે પણ તારા ઈ
આરોપ ના આવવાનો હોય.
મોલું લે પૈસા.
બદલાવાના ના આવે પૈસા, ખબર નહીં પડતી ખોટો
ના ના
તો તમારે અહીંયા પૈસા મેલા ગોદડા કોક લાઈન
કોકને.
તારે શું તમારે કરતા છોકરો ડાયા ના કે
જતું રે.
એટલે તમે તો હવે મારે તો ભાઈબંધ કહેતા હે, ભાઈબંધ કહેતા હોય તો શરમ આવે.
કેટલી દિવાળી જોઈ છે,
એક પાણી મેલું હમણાં
ભૂલ થઈ ગઈ મારી હો,
એમ ભૂલ ના થઈ જાય ને.
આવી ભૂલું થાય?
ભૂલ થઈ ગઈ.
500 રૂપિયા આલો વાપરો હે તો ભેગા થા ફેર.
હા વાત આવું આવું ખોટું ના કહેવાય. કાલે દાડે ભેમાજી તમે અમારું ઉપર કોક આગેવાન નહીં, કાલ ઘરે કોક કોણ થયા તમે આગેવાન નહીં કોઈ બોલો.
હા એટલે આગે કોક કરો રે
અરે પણ શું કે ગલત ફેમી થઈ ગઈ હતી, ગલત
હે
એવું એમ?
ફેમી થઈ ગઈ હતી ઓ, એટલે કે નો માલ્યો હતો.
ઈ ફેમી ફેમી આપણે
હા
પણ પેલા મોનતાના કોઈક પૈસા થતા અહીંયા આલો પડે.
ના ફાવે ભાઈ.
એટલે મોનતા નથી કરી,
તો તમે નતા કહેતા કે મોનતા નહીં?
એટલે મોનતા નતા એમ કીધું.
આગેવાન તાકો એ ભેમજી મારી વાત સાંભળો. આગેવાન ભેમજી અત્યારે મને કીધું રેડી, આ તો કાલનો દાડે આગેવાન થઈને તમને કી પરું તો આનો કોક કરો, આનો કોક કરો પાહુ ઓય.
હા ઓવે કે આ તો નક્કી ના કરે ભળા તો વાયને કોઈ ઠકાણા વગર હોય.
હવે મારે વિશ્વાસ નહીં આવતો. આ તો આમ ઓય તો ભાઈબંધ કહેવાય ને તો મને શરમ આવે. શંકરજી
હવે ઘરે છે ને જોઈ વિચારીને આવું હો.
એટલે ગફુરજી ભૂલ થઈ ગઈ તું હવે હું શું કરું?
હું નહીં માનવાનું રેડી.
ચમ
આગેવાન ઓયનો કોક કરો આપણે તમે.
હા તો હવે આ મારે એવું કહેવું છે
હા.
શું કેવું છે બોલો.
કે આવી કોઈને પેલું નાખવાનું નહીં.
હવે તો નહીં નાખો, હવે તો હું ઘરે પેલો ફોદર નું પૂછીશ ને પછી ભજન ની એમ કરીશ.
ઓવે તો આટલા તમારા ખમા બધા થઈ જાય.
એમ?
એટલે.
હા તો રેડી.
બસ બસ.
હો.